અસલમભાઈ, શું રજૂઆત લઈને કાર્યકર્તાઓ આવ્યા?
રજૂઆત એટલી છે કે જે કામરેજ ટોલ નાકું છે, કોંગ્રેસના રાજમાં જ્યારે બન્યું ત્યારે સુરત શહેર અને જિલ્લાની પ્રજા માટે મફતમાં એનું હતું. કોઈ દિવસ એની પાસે પ્રવેશના રૂપિયા લેવામાં નહીં આવતા હતા. પરંતુ બે હજાર ચૌદમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર આવી અને સુરતની પ્રજાને, જિલ્લાની પ્રજાને લૂંટવાનો પરવાનો આપ્યો હોય એ ઇજારદાર દ્વારા એના ટોલ નાકાની શરૂઆત કરવામાં આવી હતી. તે સમયે પણ કોંગ્રેસના સૌ આગેવાનો, સામાજિક અને બીજા અન્ય આગેવાનો ભેગા થઈને આંદોલન ચલાવ્યા હતા. એની ફળશ્રુતિ રૂપે એ ટોલ નાકો પર જે સુરતની પ્રજાને, જિલ્લાની પ્રજા માટે રૂપિયા લેવામાં આવતા તે બંધ કરવામાં આવેલ. પરંતુ ફાસ્ટેગની શરૂઆત થઈ પછીથી પાછો પરવાનો સરકારે એને આપી દીધો હોય એમ સુરત શહેર અને જિલ્લાની લાખો જનતાને જે રોજ અવર જવર કરે છે એના કરોડો રૂપિયા, વાર્ષિક કરોડો રૂપિયાની લૂંટમાર એ સીધી રીતે સરકારના પરવાનાથી ઇજારદાર કરી રહ્યો છે. એની સામે ફરીથી અમે બધા ભેગા થયા છે. દર્શનભાઈની આગેવાનીમાં સૌ ગામના, શહેરના, જિલ્લાના તમામ લોકો, આગેવાનો ભેગા થઈને આ રજૂઆત કરશું, લોકોના હિતમાં રજૂઆત કરશું. લોકોને આર્થિક લૂંટવાનો પરવાનો સરકારશ્રી તાત્કાલિક બંધ કરે. શહેરની પ્રજાને, જિલ્લાની પ્રજાને ટોલ નાકા પર પ્રવેશમાં આવવા જવા માટે મફત કરવામાં આવે એ માંગ છે. સરકાર સમક્ષ આજે રજૂઆત કરીએ, સરકાર નહીં સાંભળે તો આવનારા દિવસોમાં લોકોને સાથે રાખીને ગાંધી ચિંધ્યા માર્ગે ઉગ્ર આંદોલન કરશું.
આપનો આપનો પરિચય?
હરીશભાઈ સૂર્યવંશી, સુરત શહેર કોંગ્રેસના સિનિયર આગેવાન છું. આજે ટોલ ભાટિયા અને કામરેજ ટોલ નાકા માટે આ સુરત શહેર અને જિલ્લાની પ્રજાને લૂંટ કરી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીના શાસન અંદર છેલ્લા પાંત્રીસ વર્ષથી આ ભાજપનું શાસન છે અને દસ વર્ષથી કેન્દ્રની અંદર ભાજપનું શાસન છે અને ચૌદ વર્ષ પૂરા થઈ ગયા, ટેક્સ લેવાનો નથી, છતાં પણ ટેક્સ લેવા માટેની આ લોકો લિયા કરે છે. તેમાં ભાજપની અને કંપનીઓની ભાગીદારી દેખાઈ રહેલી છે, તો તે તાત્કાલિક બંધ થાય. નહીં જો બંધ કરવામાં આવશે તો અમે હાઈકોર્ટ, સુપ્રીમ કોર્ટના દરવાજા ખખડાવીશું અને સુરત શહેર અને જિલ્લાની પ્રજાને સાથે રાખીને ઉગ્ર આંદોલન કરીશું.